જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? ફેમિલી શું ચાલે છે? મોજે મોજ, રોજે રોજ. તો હું છે બાકી વરસાદ પાણી છે ને ધોમ ધોમ ધડાકા છે અહીંયા મુંબઈમાં તો ત્રણ દિવસથી બ બહાટી ધબ ધબાટી છોડે છે વરસાદ. અને એમ કહો કે તમે સ્કૂલમાં પણ છુટ્ટી આપી દીધી છે બધાને. હા, નાના છોકરાને છુટ્ટી, અમારા મિતાજને પણ છુટ્ટી છે, ત્રણ દિવસથી છુટ્ટી છે, બોલો ઘરે છીએ. હા, તો મોજે મોજ રોજે રોજ છે. અત્યારે છોકરાને પણ મજા છે ને આપણે ચાલુ કરી દીધો છે બ્લોગ બહુ મોડે મોડે. આપણે જોઈએ ઘરમાં હું હું ચાલુ છે જોઈએ આપણે. તો રસોડામાં શું ચાલુ છે? હાલો આપણે રસોડામાં આટો મારી આવીએ. હાલો હાલો આપણે રસોડામાં જઈએ ભાઈ. હાલો, ક્યાં છે રસોડું અમારે? હા હા, એલા એલા શું કરો છો મિતાંશભાઈ? શું કરો છો રસોડામાં બેઠા બેઠા? હે,
જા દેખાય છે, આ બધા કાઢે છે દાંતેથી.
શું કામ કાઢો છો એ?
આજે એટલા તો કાઢ નહીં અહીંયાથી.
હં મિતાંશભાઈ શું કરો છો ભાઈ રસોડામાં?
જો એના હાથમાં, અહીંયા પગમાં.
હં અને જમવાનું શું આજે છે? આજે જમવામાં શું છે?
ભીંડા બટેટા,
ઓહો હો, તો તો આજે ભીંડાનું શાક છે આપણા ઘરે ભાઈ. ભીંડા ને બટેટા બે ને ટમેટા પણ હોય ને એમાં.
ટમેટા પણ,
બીજું એમ બીજું
દાળ ભાત, દાળ ભાત, શાક રોટલી.
ભીંડા બટેટા, ઓકે. અને મારા મિતાંશભાઈ કોશિશ કરીશ કાઢવાની, બતાડજો મને કાઢતો.
એક તો જોઈએ ને કામ.
મિતુ કાઢતો મને બતાડજો કેવું કાઢ્યું. એ ઓલા લગાડેલા મોતી કાઢે છે એમાંથી. બોલો, દાંત તૂટી જાય તારા, ઝીણા ઝીણા દાંત આવ્યા એ પણ તૂટી જાય.
રહેવા દે ને બેટા,
મિતુ નીકળ્યું દાંત તૂટી જાય પછી ક્યાં જાય લગાડવા પાછું?
મહેનત સે બનાયા રે ને.
જો કાઢ્યું, કાઢી નાખ્યું ને?
આઈ બીજું
હા રે બાપા બાપા બાપા, મિતુ એમ કરાય? આ મિતાંશભાઈ છે ને ભાઈ અમારો બહુ મસ્તી કરતો ગયો.
તું એમ ન કરાય.
હવે તો સ્કૂલે જતો હોય ને તો એમ થાય કે હાલો વાંધો નહીં, ટેન્શન નહીં, પણ સ્કૂલે પણ નથી જતો ને હમણાં તો બે ત્રણ દિવસથી છૂટી છે, ઘેરે જ છે. વરસાદ ઝીણો ઝીણો બહાર ચાલુ છે અને મોજે મોજ રોજે રોજ આવી રીતે આપણે જમવાનું આજે છે ભીંડા બટેટા દાળ ભાત શાક. ભીંડા બટેટા દાળ ભાત શાકમાં જો બની પણ ગયું છે થોડું ઘણું તો જો કે અહીંયા દાળ ભાત શાકમાં ત્યાં બા ખાલી છે એક ટોપડી. અને શું કહેવાય?
લુયો.
લુયો. ઓ લુયા ભાઈ, તમારો પણ વારો આવવાનો છે હમણાં થોડીક વારમાં. આમાં તો ભાત ભરી દીધો લાગે છે અને આમાં દાળ થઈ ગઈ છે, તો હવે ખાલી શાક બનાવવાનું બાકી છે. તો પછી આપણે બનાવે ત્યારે બતાવશું.
આવી જ રીતે આપણે મુંબઈમાં અમારે જો આવી રીતે જમવાનું ચાલુ થાય, કેટલા વાગે? આઠ વાગે જમવાનું બનાવે. હા, હજી બનાવે એટલે સુધારે છે અત્યારે, તમારી સામે જ છે ને, પોણા આઠ વાગ્યા છે, સુધારે છે. અને પછી હવે ધીરે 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 દસેક વાગે બધું બની જાય, ગરમા ગરમ ખાઈ લેવું, બરાબર ને? તો હવે અમે અમારે એવો ટાઈમ છે ભાઈ, દસ વાગ્યા પછી ખાવાનો. તમારે મેહુલભાઈ ગયા છે ઓફિસે અને દીપેશભાઈ પણ ઓફિસે ગયા છે, એ તો સવારે આવશે, કેમ કે આખી નાઇટ આખી રાત હોય ઓફિસમાં, એને રાત પાળી હોય ને એટલે સવારે સાડા પાંચ છ વાગે આવી જાય, બરાબર?
શું કિસકો હે? હે એટલે નહીં,
અને મેહુલભાઈ હમણાં આવશે સાડા નવ દસ વાગે, દસ અગિયાર વાગી જાય કદાચ એને ઓફિસેથી મોડું મોડું.
બધામાં કિસકો ઇસકો નો. બાવા હિન્દી.
અને અમારા મિતાંશભાઈ શું કરે છે બાબા હિન્દીમાં?
इसको क्या હિન્દીમાં વાત કરે? બોલો મિતાંશભાઈ હિન્દીમાં શીખી ગયો.
શું વાત કરો?
બસ જો इसको આમાં નાખીએ.
અચ્છા, ઓ સ્કૂલમાં જાય તેના ફ્રેન્ડ લોકો હિન્દીમાં બોલતો હોય ને એટલે
ટીચર પણ હિન્દીમાં ઇંગ્લિશમાં.
બાવા હિન્દી બોલજે હો મિતુ. તું મિતુ બાવા હિન્દી કેમ બોલાય?
उसको ऐसा नहीं करते, घुमाने का नहीं.
इसमें उसमें નાખી દેને કા, એમાંથી લઈ લે.
अब इंडो जो झाડो.
ઓ એ ઓલો થઈ ગયો, જવાનીમાં ગલઢો થઈ ગયો મારી જેમ. એ ભીંડો છે ને નાનો એવો દેખાવમાં છે, નાખીને કાંઈ મિતુ શું કહે છે ઇસકો?
ઓઢાડીએ એમ.
ઓ ઓ અચ્છા, ઓઢાડવાનું છે.
इसको ओढ़ाड़िए.
તો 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 ભીંડાનું સ્વાગત કરે, तो भिंडे का स्वागत करने के लिए मैं मितांश भाई खड़े हो गए साल लेके, तो अभी भिंडे का स्वागत करेगा। देखो जो, अच्छा ओढ़ाड़ दीजिए,
जो फराए इसको
वाह, इसको ऐसा घुमाने का, वाह। हाँ
उसको क्या ठंडी लग रही है? अच्छा, इसलिए ओढ़ा दिया तुमने.
તો મિતાંશભાઈ અમારા બાબા હિન્દી ચાલુ કરી દીધું છે મિતાંશભાઈ, કેમ કે સ્કૂલમાં જાય ને તેના ફ્રેન્ડ બધા
अच्छा, इसको बंद करना है.
મરાઠી જ હોય ને એ લોકો એટલે.
ઓઢાડો ઓઢાડો.
હાલો તો હવે જમવાનું બનાવું, પછી આપણે બતાવીએ ભીંડા બટેટાનું શાક.
मिलते हैं ब्रेक के बाद.
ઓકે, તો હવે ચાલુ થઈ ગયું છે આપણે ઘરમાં જમવાનું બનાવવાનું. તો આ લોહિયાભાઈનો વારો આવી ગયો ભાઈ,
આવી ગયો
લોહિયાભાઈનો વારો આવી ગયો છે. અને આ કુકર ભાઈ સીટી નથી વગાડવાનો આજે, કેમ કે લોહિયાભાઈ શાંત બેઠા છે ને એટલે, નહીં તો કુકરને કાંઈ હક ન હોય, સીટી ઉપર સીટી, સીટી ઉપર સીટી.
તો હું
તો હું સમજતા નહીં હે કુકર પણ, તો હું કામ તું આ ભીંડા છે એ તો છે જ, એ તો ખબર જ હોય બધાને કે આ ભીંડા જ છે, આમાં નાખીને આપણે બનાવવાનું છે હમણાં. અને આ ગેસ ચાલુ છે? હા એલા ઓકે, તો હમણાં કુકર સીટી મારવાનું ચાલુ થાય.
કર્યો હમણાં. ના, એમાં નહીં વગડે.
ઓકે, મસાલા નાખો, હળદર ને હિંગ ને બધું મસાલા નાખીને ધબ ધબાટી.
ભીંડાનું શાક બનાવ. મને ભીંડા બટેટા મારું ફેવરેટ શાક છે હો ભાઈ, એકદમ મસ્ત છે.
યસ, I નો, હમકો માલુમ હે.
લગભગ બધાનું ફેવરેટ હોય.
હમ મોસ્ટલી તો બધાને ભાવતું જ હોય, પણ મને ના ભાવતું પેલા.
હા, ઓકે. હવે લગ્ન પછી આપણે, અચ્છા,
હવે ભાવે. અમારા ઘરે ઓછું બનતું, અમારા ઘરે એટલું ના બનતું,
હા, પછી
એટલે ના ભાવતું.
પછી અહીંયા બનાવવા લાગ્યા એટલે,
હમ અહીંયા હોય જ, અઠવાડિયામાં એક વાર તો હોય જ.
હા, એટલે અહીંયા ભીંડા મને તો એકલા ભીંડાનું વધારે ભાવે પણ આ કરતા, આના કરતા એકલા ભીંડાનું મને વધારે ભાવે.
હા
બટેટા ને ટમેટા ને બધું હોય ને તો ભાવે, પણ હાવ વધારે બળી ગયેલું જેવું હોય ને તો ન ભાવે મને.
હા.
જો સીટી મારવાનું ચાલુ છે, જો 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 જો, નાક પકડીને વગાડે તું તો હાવ.
હમ
બાપા બાપા, એ એને તો નાક પકડીને વગાડે શીખતી. એકલા ભીંડાનું ને પાછું કેવું હોય, મને એકલા ભીંડાનું વધારે ભાવે, પણ એ પણ પાછું વધારે હેકી નાખ્યું હોય ને શાક તો ઓછું ભાવે મને. એ મોટો બળેલ ન ભાવે.
બળેલું ના ભાવે.
હવે આ બટેટા નાખવાના છે આપણે આમાં. બટેટા કાપે છે આરતી.
હમ
બસ તો હવે ધબધબાટીને બ બાટી ભીંડા બટેટાનું શાક કરી નાખીએ. તો દાળ ભાત તો થઈ ગયા છે, ભાત બની રહ્યો છે અહીંયા, દાળ બની ગઈ છે. તો હાલો હવે બટેટા નાખીએ. હાલો નાખી દીધા બટેટા. હાલો ફટાફટ આવી ગયા ભાઈ, બટેટા એડ થઈ ગયા છે આપણે ભીંડામાં.
ટમેટા અને બટેટા,
ટમેટા ને બટેટા, ઓ હો હો, જો ટમેટા ને બટેટા ને બે બધું નખાઈ ગયું છે ધબધબાટી ને બ બહાટી. હા હાલો મસાલા નાખો, ધાણા જીરું ને હળદર ને મીઠું ને મરચું ને બધું ધબધબાટી.
મરચું. યસ.
ખાંડણીમાં મરચું છે હો ભાઈ, તીખે તીખું એકદમ ગામડાનું. ગામડામાં જતા ને અમે લોકો, ત્યાંથી લાવ્યા હતા અમારા ગામમાંથી. મારા સાસરાના ગામમાં જાય ને અમે લોકો મરચું ને હળદર ને એ જ લેવા જાય. અમે દેશમાં જઈએ ને એટલા માટે જાય, તો એટલા માટે ગયા હતા તો બધું લેતા આવ્યા હતા. હવે કઈ અમારે મુંબઈથી કઈ લેવું પડે નહીં, બધું ત્યાંથી જ લેતા આવીએ. મીઠું બીઠું ને બધું, મીઠું નથી લાવતા હો ત્યાંથી, મીઠું તો છે અહીંયા અમારે, મીઠાનો કઈ વાંધો નથી. આ બધું આ બધું મરચું, ધાણા જીરું, હળદર ને બીજું
હિંગ, ચાની ભૂકી.
પછી ઘણા બધી વસ્તુ લાવીએ ને આથી
પછી બીજું શું લાવે રે આપણે?
એ પણ ભૂલાઈ ગયું. હે, આ મેરી મસાલા,
ભૂલાઈ ગયું. ઈ મસાલા રાજ,
વધારે મેરી મસાલા ને.
બીજું તો કઈ નહીં, યાદ લાગ્યું.
હા
ઓલા ઓલા ગરમ મસાલા નથી લાવતા આપણે.
હા હા,
હા, જ મરચું, ધાણા, હા જો આ રાઈ ને જીરું, બસ ઈ જ ભૂલાતું હતું.
ઓકે. રાઈ જીરું, મેરી મસાલા, રાઈ જીરું એવું બધું અમે દેશમાંથી લાવીએ છીએ. એટલે અમારે આખું વરસ હાલે. અમે લોકો મરચું લાવીએ ને દસ બાર કિલો લાવીએ કે પંદર કિલો,
મરચું, ધાણા. દસ પંદર ક્યાં
પછી વધારે લાવીએ ને તો બગડી જવાનું વ્યવહાર ઓલી રહી.
નહીં,
વધારે લાવીએ તો
બગડી તો નહીં,
ક્યારેક ક્યારેક એવું થઈ જાય.
બહુ ઓછું થાય.
તો ભીંડા બટેટાનું શાક આપણે અહીંયા બની ગયું છે, અત્યારે બની જ ગયું છે, બસ થોડું ઘણું બનાવી નાખે એટલે હમણાં બની ગયું રેડી એકદમ. એમાં પછી કઈ એમાં કઈ જોવા પડે નહીં. કા ભીંડા બટેટાના શાકમાં કઈ જોવું ન પડે, બની જાય એટલે ધબધબાટી બબાટી ખાવા બેસી જ જવાનું છે સીધું બસ. હાલો હવે આપણે બીજું કઈ નાખવાનું છે હવે?
નો.
હા, હવે હોળીનો ડબ્બો આવે, શું કહેવાય, રંગોળીનો ડબ્બો ભરે, રંગોળીના ડબ્બા ભરો છો.
રંગોળી.
હાલો ઢાંકી દીધું ઓલાને.
હમ. ઢાંકી દીધું.
તો શું કરો છો મેડમ, તમે આવી ગયા પાછા અહીંયા રસોડામાં?
ભીંડા બટેટા
ભીંડા બટેટાનું શાક તો આમાં કરી નાખ્યું.
તમારા માટે, એ તમારા માટે ભીંડા બટેટા.
હે કયું? અચ્છા, મારા માટે અલગથી ભીંડાનું બનાવવાનું છે, એકલા ભીંડાનું, બટેટા નથી નાખવા.
એકલા કરું કે બટેટા નાખું?
હા, એકલા એકલા આપણા માટે એકલા જ ભીંડા મને ભાવે, બટેટા.
એકલા કરું, ઠીક છે. ભીંડા ને ટમેટા.
હા, ભીંડા ને ટમેટાનું એકલાનું બનાવો, કેમ કે આપણા માટે આપણે ખાઈએ આ શાક, પણ મને ખબર છે કે આ શાક થોડુંક સૂકું સૂકું હોય ને તો મને ન ભાવે.
ઓકે. હમ.
એટલે આમ આમાં દેશમાં કેવું બનાવે આમ તેલમાં.
જ્યોતિ બાબુ
મિતુ હાલે જો અહીંયા હમણાં દાદી જો ભીંડાનું શાક બનાવે છે અહીંયા.
અહીંયા આવી જાય, અહીંયા આવી જાય.
ચલો મિતુ, એ મિતાંશભાઈ શું બનાવો છો? જો આમાં શું નાખે છે જો, એ આ શું છે? હિંગ, બીજું હળદર, અને પછી આ પછી ભીંડા.
હિંગ, હળદર, પછી ભીંડા નાખી દઈએ.
ઓહો હો મિતાંશભાઈ, આજે દાદા માટે અલગથી શાક બને છે.
હમ
પછી મિતાંશભાઈ પણ ખાશે ને? મિતાંશભાઈ ભીંડા ખાશો ને તમે?
હમ
હા મિતાંશ, તો શું ખાય તું? ભીંડા બટેટાનું ખાય? ભીંડા બટેટાનું?
હમ.
હે મિતાંશભાઈ, મિતાંશભાઈ તને કયું શાક ભાવે વધારે? હે મિતુ?
મિતેશને મગજ બધાને.
ઓ બધાને મગજ ખાવાનું ભાવે એને, બસ. એને શાક રોટલા ક્યાં ખાઈશ કોઈને? ક્યાં મીતુ? આ વસ્તુ બધી જે હોય એ મોઢામાં નાખે, આ બગન ને આ બધું મોઢામાં નાખવાનું એને સારું લાગે બસ.
હા.
તો એકલા ભીંડાનું શાક આપણા માટે, ટમેટા અને ભીંડાનું એકલું ભીંડા ને બટેટા બટેટા બટેટાનું ઓછું મને ભાવે, એટલા માટે આ પાછું મેડમ અમારે બનાવે છે મારા માટે, એકલા માટે. બોલો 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 બોલો. ટમાટર તો આપણા શાકમાં ટમાટર નાખવાનો વાર આવી ગયો છે. ટમાટર તો હવે ટમાટરનો ભાવ પણ અહીં મુંબઈમાં વધી ગયો છે, સો દોઢસો રૂપિયા કિલો થઈ ગયા છે.
હમ.
ધીરે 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 ચોમાસામાં ટમાટરનો ભાવ વધતો જાય છે, અને જેમ ભાજીનો ભાવ વધતો જાય ને એમ વરસાદ આવતો જાય ને તો પછી ભાજીનો ભાવ પાછો ઘટશે. શું કે હમણાં નહીં ઘટે ને, પણ ક્યારે ઘટીએ?
વાર છે હજી તો તો પંદર દી ઓયા થાય.
ક્યારે? તો પણ પંદર વીસ દી પછી.
હમ.
હા તો ભાઈ આ ટમેટાનો ને હમણાં તો બટેટાનો ને કાંદાનો ને અહીંયા બહુ ભાવ છે ભાઈ, દોઢસો રૂપિયા કિલો વહી ગયો છે. ઓહો, દોઢસો દોઢસો રૂપિયા કિલો.
તો
પણ શું થાય હવે, એ તો ખાવો ખાનો તો પડેગો ભાઈ, તો પછી ખાનો પડેગો, જીવને કે લીએ ખાનો તો પડેગો ભાઈ.
હમ.
એટલે જે પણ હોય મોંઘું તો મોંઘું, મોંઘું મોંઘું બધું ખાવાનું જ હોય આપણે. તો આવી રીતે આપણે અત્યારે જમવાનું બધું બની ગયું છે, અમારા માટે પણ શાક બની ગયું છે, આ લોકો માટે પણ બની ગયું છે. અને હવે જમવાનું બની જાય એટલે તરત આપણે જમવા બેસીએ ત્યારે મળીએ પાછા.
ઠીક છે, જમવા બે ત્યારે મળીએ હો. ચાલો, હું પણ હવે જાઉં છું. બધાની લાઈવ ચાલુ છે અત્યારે. અત્યારે સાડા આઠ વાગ્યા ને તો બધાની લાઈવ ચાલુ હોય. આપણે બધાની લાઈવ ચાલુ હોય, ઘણાની લાઈવ ચાલુ હોય. એ બધાની લાઈવ મારે જોવાનું હોય, બધાને કમેન્ટ કરવાની હોય. તો હું જાઉં છું હવે લાઈવમાં. તમે લોકો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે જોવાની.
ના,
હવે હમણાં તો આપણી પાસે કંઈ બહાર જવાનો કંઈ બ્લોગ ના હોય તો ઘરના જ વિડીયો
નથી જરાક
ના બાપા.
નાખીએ છીએ. આ લોકો હોય ને એના વિડીયો બસ.
જરાક એટલે હા હા, બધું બધું નહીં ગુ.
તો હવે શાક તો બની ગયા છે બેનને, રોટલીનું ચાલુ છે કામકાજ. વાહ, દડા જેવી થાય પણ એને બિચારાને હાવ થાય જ ને. પણ કા ગેસની માથે હાવ રાખ દે પછી દડા જેવી થાય ને ક્યાં જાય બિચારી.
સહી બાત હૈ.
સહી બાત હૈ ભૈયા, સહી બાત હૈ. તો આવી રીતે રોટલી બને છે. આવી રીતે જ બધાને ઘેર બનતી હોય, કે કંઈ બીજા પ્રકારથી કંઈ બીજા પ્રકારથી કંઈ ન બનતી હોય.
ફટાફટ.
રોટલીઓ આમ જ બને.
આમ મુંબઈમાં તો આમ જ હોય.
હે, મુંબઈમાં આમ જ બને. આમ એનું મશીન આવે ને બનાવવાનું, એ લઈ લેવું આપણે રોટલી બનાવવાનું.
ના, છે ને મશીનમાં કેવી બને?
કેમ? હે, ના ના, આપણે ઓલું મશીન બતાવે છે ને, જો યુટ્યુબમાં બતાવે, ખબર છે મશીન? હા, એમાં શેકાઈ પણ જાય બધું બધું આવી દડા જેવી થઈ જાય મસ્ત.
શું ખબર. અચ્છા, શેકાય પણ છે. બસ ખાલી મૂકી દેવાનું.
હા, બનાવવાનું પણ નહીં, ખાલી ગોરિંડું કરીને મૂકી દેવાનું.
અચ્છા,
હા, એવી રીતે એવી રીતે મળે છે મશીન.
સરસ.
મેં જોયું છે ને, મેં કીધું એવું લઈ લેવાની જરૂર છે. શું કહો છો, લેવું જોઈએ કે નહીં? આ લોકો છે ને કાં બનાવવાવાળા આપણે. નહીં નહીં, એમ નહીં, બનાવવા માટે બહુ સારું છે. મશીન હોય ને એટલે ટેન્શન નહીં. પછી પછી આ લોકો પછી આળસ ચડે એને તો કોઈક દીક બનાવવાનું કીધું હોય તો કે હવે હું નહીં બનાવું, મશીન છે ને એનાથી બનાવી લે, ખાઈ લે, એમ કે ને પછી. એટલે હે
બરોબર બરોબર છે. ઈ પછી ન બનાવે તો આળસ આવે.
એટલે એ
એમને એમ બી ભૂલે છે દાદા.
હાલો તો વાંધો નહીં, હવે બની ગયું છે ને જમવાનું બધું. હાલો તો હવે મેહુલ આવે પછી આપણે જમવા બેસીએ પછી. ઠીક છે, હાલો આપણે મળીએ પાછા જમવા બેસીએ ત્યારે.
યસ.
હાલો મિત્રો, દાળ ભાત શાક ને ભીંડા બટેટા ને બધું મસ્તથી શાક બધું બની ગયું છે. તો હાલો જમવા બધા મિત્રોને, હાલો બધાને બોલાવું છું જમવા માટે, આવી જાજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. હાલો મળીએ પાછા નવા બ્લોગમાં. જય માતાજી.